હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે 10થી 13 વર્ષની છોકરીનું આપણે કુર્તી કટિંગ કરતાં શીખવાનું છે ને સાથે બનાવતા ને વગર કેનવાસે કઈ રીતે ગળું બનાવાય, કાપ કઈ રીતે વ્યવસ્થિત રીતે ઓટાય ને આપણે સાથે સીવલેસ છે તેને પણ આપણે કઈ રીતે કવર થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે. આપણે અહીં આગળ ચાર બેવડી કરીને જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખ્યો છે. એનું લંબાઈ જોઈ લઈએ, 27 લંબાઈ છે, શોલ્ડર 11.5 છે, ગળું 4.5 છે, પાછળનું ગળું 2નું છે, સીટ 26 છે, કમર 24 છે ને છાતી આપણે 25 છે. આ રીતે આપણે કરવાનું છે. એની મય 3 ઇંચ ઉમેરી દેવાનું, 25ની મય 3 ઇંચ ઉમેરી દેવાનું. તમને મેજર ટેપ ઉપર જ બતાવી દઉં. 1, 2 અને 3, 28, 28ના આપણે અડધા કરી દેવાના એટલે 14, 14ના અહીં આગળ આપણે અત્યારે 14 લખી દેવાનું છે આ રીતે. પછી આપણે કમર આપણે 24 છે, એને 3 ઉમેરીને 27 એટલે 13.5 થાય છે, એટલે 13.5 લખી દઈએ. ને આ રીતે તમારે 27 છે એને ઉમેરીને 14.5 થાય એ રીતે આપણે લખી દેવાનું છે. 3 3 ઇંચ આપણે ઉમેરી દેવાનું, કેટલું? 3 ઇંચ ઉમેરવાનું એના માપ કરતાં, એટલે આપણે લૂઝિંગ કર્યું. એની લંબાઈ 27 છે એટલે 2 ઇંચ ઉમેરી દેવાનું. 27, 28, 29, 29 આપણે નીચેથી આ રીતે મૂકીને માર્કિંગ કરી દેવાનું છે. ઉપર આપણે શોલ્ડર 11.5 છે એનો અડધો કરી દેવાનો, કેમ કે આપણે પાછળ ગળું ઊંચું છે એટલા માટે. આ રીતે અડધા ઇંચનો નીચે બીજું એક માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે અહીં આગળ મૂળો 4નો ઉતારવાનો છે. અહીં આગળ આપણે 11, અહીં આગળ આપણે 16 ઇંચ મૂકવાનું છે નીચે કાપના ભાગે. હવે એનું જે આપણે માપ કાઢ્યું આપણે એનું અડધું કરીને મૂકી દઈએ આ રીતે. જે આપણે 3 ઇંચ ઉમેર્યા એનું અડધું કર્યું ને એના પછી બી આપણે અડધું કરી દેવાનું છે. અહીં આગળ 13.5 છે, 13.5નું અહીં આગળ અડધું કરીને 6.75 મૂકીને 1 ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનો છે. અહીં આગળ આપણે 14 છે, 14નું અડધું 7 કરી દેવાનું અને 7ના આપણે એક એક્સ્ટ્રા 1 ઇંચ દબાણ મૂકી દેવાનો. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે ત્યાંથી આપણે સીધું નીચે ઉતારી દેવાનું છે. આ રીતે આપણે આગળ કમરનો ભાગ, ચેસ્ટનો ભાગ ને ત્રણે ત્રણ થઈ ગયો. હવે આપણે જે શોલ્ડર મૂકેલો એ શોલ્ડર આપણે આગળ નીચે આ રીતે મૂકી દેવાનો હોય છે. એ આપણે ગળાનું 2 ઇંચનું નિશાન કરવાનું છે. ત્યાર પછી આપણે ઉપરથી આ રીતે ક્રોસ આપી દેવાનું અને મૂળો આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું. ઉપરથી 3 ઇંચ સીધું રાખીને પછી નીચે આપણે ખાલી રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે આપણે આ કમ્પ્લીટ માર્કિંગ તૈયાર થઈ ગયું. આ રીતે તમારે માર્કિંગ કરીને બીજું બધું વધારાનું કટિંગ કરી દેવાનું. તમારે દબાણ 1.5 ઇંચ રાખવું હોય તો 1.5 રાખવાનું, 1 ઇંચ રાખવું હોય તો તમારે 1 ઇંચ રાખવાનું. આ રીતે કમ્પ્લીટ દબાણ કરીને માપ કરીને પછી કટિંગ કરી દઈએ. અહીંયા આગળ આપણે સીટના ભાગે ચેકો મારી દેવાનો અને કમરના ભાગે આ રીતે ચેકો મારી દેવાનો, એટલે આપણને સિલાઈ મારતી ઘડીએ ઇઝી પડે. ને હવે આપણે આગલા ભાગમાં આ રીતે અડધા ઇંચનો ગારણ આપી દેવાનું છે. આગળનો ભાગમાં જ ખાલી મૂળામાં અડધા ઇંચનું ગારણ આપવાનું છે. અહીં આગળ 4.5નું ગળું છે, ઉપર આપણે 2 મૂકેલા એટલે નીચે પણ 2 મૂકીને આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ રાઉન્ડ શેપ આ રીતે રાઉન્ડમાં ગળું કટિંગ કરી લીધું. હવે ત્યાર પછી આપણે પાછળનું ગળું અહીં આગળ 2.5 ઇંચનું છે એ મૂકીને આપણે અહીં આગળ એને પણ જે આગળના માપે પાછળનું બી કટિંગ કરી લેવાનું છે. એટલે આપણે આ કમ્પ્લીટ ગળું પણ કટિંગ થઈ ગયું, બાય મૂળો કમ્પ્લીટ કટિંગ થઈ ગયો અને આપણે બધા નિશાન કમ્પ્લીટ થઈ ગયા. હવે બનાવતા શીખીએ. હવે આપણે મશીન ઉપર આવી ગયા. હવે પહેલાં પહેલું આપણે ગળું બનાવવાનું છે અને ત્યાર પછી આપણે મૂળો કવર કરવાનો છે. એટલે આપણે પહેલાં વધારાનું જે કાપડ હોય ટોપમાંથી જે નીકળ્યું હોય એ લઈ લેવાનું છે. હવે આપણે આગળ મોટો કકડો છે એ લઈ લો. અહીં આગળ આ રીતે લઈ લેવાનું છે અને અહીં આગળ આપણે ક્રોસમાં ઉરપ પટ્ટી કટિંગ કરવાની છે. આ રીતે ક્રોસમાં કટિંગ કરવાની છે. જે કાપડ લાંબુ થાય એ પહેલાં જોઈ લેવાનું અને ત્યાર પછી આ રીતે આપણે પટ્ટીઓ કટિંગ કરી લેવાની. એટલે બહુ જરૂર નહીં પડે, એટલે પહેલેથી જ બધાની એક સરખી કટિંગ કરી લેવાની. અને આ રીતે આપણે ક્રોસમાં મૂકીને જ સાંધો મારવાનો છે, એટલે એ પણ ઉરબ જ રહે એ તમને બતાવી દઉં. આ રીતે તમારે આ ખૂણેથી આ ખૂણો મેળવી દેવાનો. હવે અહીંથી આ રીતે પલટાઈ દેવાનું અને અહીં આગળ આપણે આ રીતે ક્રોસ મૂકી દેવાની ને એને આપણે એ રીતે સાંધો મારવાનો છે. હું બનાવું છું એ રીતે તમે જોઈ લો કમ્પ્લીટ. ના ખ્યાલ આવ્યો હોય તો પાછળ ફરી એકવાર રિવર્સ ફોરવર્ડ કરીને જોઈ લો. આ રીતે તમારે એને કમ્પ્લીટ સાંધો મારી દેવાનો. અહીં આગળ વધારાનું કટિંગ કરીને દોરા પણ કટિંગ કરી લેવાના છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસનું કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે અને વિડીયો જ તમને મળશે, ફાલતુની વાત આપણી ચેનલ પર મળશે નહીં. હવે આપણે અહીં આગળ બેક સાઈડ લઈ લઈએ. એનું ગળું બનાવવા માટે આપણે જે પટ્ટી બનાવી એને આગળ આપણે ચાંપની સિલાઈ મારી દેવાની છે. આ રીતે અહીં આગળ આપણે કમ્પ્લીટ સિલાઈ મારી દીધી. વધારાનું કટિંગ કરી દઈએ અને અહીં આગળ રાઉન્ડ શેપની મય આ રીતે ચેંકા મારી દેવાના છે. અને હવે આપણે અહીં આગળ આ રીતે અડધા ઇંચનું વધારે રાખીને વાળી દેવાનું છે. ને જે આપણે અડધા ઇંચનું આગળ જે ચાપનું વધારે રાખ્યું, સોરી ચાપનું રાખવાનું છે, ચાપનું વધારે રાખીને આ રીતે ઉપર આપણે સિલાઈ મારી દેવાની. જેટલી આપણે દબાણ રાખ્યું સિલાઈમાં એટલું જ રાખીને ઉપર સિલાઈ મારી દેવાની કવર કરીને, ને વધારાનું આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે.
આપણે આ કટિંગ થઈ ગયું. હવે આપણે અહીંયા આગળ ઊંધું કરી દેવાનું ને જે આપણે ચાપનું જેટલું વધારે રાખ્યું એની ઉપર આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે રાઉન્ડ શેપમાં, એટલે આ તમારે ગળું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ રીતે તમારે ગોળ ગળું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. એ જ રીતે આપણે આગળનું ગળું બનાવી દેવાનું છે. તમારો ટાઈમ ઓછો બગડે એટલે તમને રેડી કરીને બતાવી દઉં. આપણે આ કમ્પ્લીટ ગળું બની ગયું, અહીં આગળ આપણે બનાવી દીધું. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ. એ આપણે નીચે છતી મૂકવાની છે, નાની ઉપર આપણે ઊંધી મૂકવાની. અને ત્યાર પછી કમ્પ્લીટ શોલ્ડર મેળવી દેવાનું. અહીંયા આગળ આપણે ધાર ઉપર આપણે મશીન ઉપર જીગજેગ આપણે સોરી લોક કરી દેવાનું છે. અહીંથી આપણે લોક મારીને ચાલુ કરવાનું છે શોલ્ડરના ભાગમાં આ રીતે. અને ત્યાર પછી આપણે છતું કરીને ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. પાછળના ભાગમાં પાડીને અહીંયા આગળ આગળની સાઈડ લોક કરી દેવાનું. આ રીતે આપણે આગળની સાઈડ જ લોક કરવાનું છે, કેમ કે સાઈડ ઉપર આપણે હજુ કવર કરવાનું બાકી છે, એ અંદર દબાઈ જશે. આપણે વધારાના દોરા કટિંગ કરી દઈએ એટલે આપણે આ ગળું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. ત્યાર પછી આપણે અહીં આગળ પાછળનો ભાગ કમ્પ્લીટ આ રીતે વધતો હોય તો કટિંગ કરી દેવાનું. હવે આપણે મૂળો પલટાઈએ. અહીં આગળ આપણે એ જ રીતે આપણે અહીં આગળ ચાપનું મશીન મારવાનું છે. જોઈ લો, તમને પહેલેથી સમજાવી દઉં. આ રીતે આપણે જે રીતે ચાપનું મશીન માર્યું એટલું જ આપણે વારવાનું છે. આપણે આ પટ્ટી સામેની સાઈડ માટે રાખીએ. અહીં આગળ આપણે ચેકા મારી દીધા, આ રીતે ચેકા મારી દેવાના છે. ત્યાર પછી આપણે આ રીતે ચાપનું જે આપણે મશીન માર્યું એટલું જ આપણે વારીને એની ઉપર જ મશીન મારવાનું છે. નહીં આપણે કાપડ ઉપર મશીન નથી મારવાનું. આપણે જે ગોટ જેવું કરીએ, ગોટ જેવું કરવાનું ને એની ઉપર જ મશીન મારી દેવાનું છે આ રીતે. ને ત્યાર પછી આપણે વધારાનું કટિંગ કરી દઈએ. આ રીતે પાછળનું જે કાપડ વધ્યું એ આપણે કટિંગ કરી લેવાનું ને એને પણ આપણે પછી પાછળ ફેરવી દેવાનું છે. ને એને પણ આપણે જે આપણે ધાર ઉપર હોય ત્યાં આગળ મશીન મારી દેવાનું, એટલે પટ્ટી કમ્પ્લીટ બેસી જાય. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. એ જ રીતે આપણે સામેની સાઈડ કમ્પ્લીટ કરી દેવાનું છે. અહીં આગળ મેં બે સાઈડ કમ્પ્લીટ રેડી કરી દીધું. હવે આપણે અહીં આગળ એક એક ઇંચ દબાણ રાખેલું એટલે આપણે એક એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે 1 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ કમરના ભાગે, સીટના ભાગે અને અહીં આગળ કમરના ભાગે એ જ રીતે સામેની સાઈડ આપણે એક એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે જે પ્રમાણે દબાણ રાખ્યું હતું એ પ્રમાણે આગળ આપણે મશીન લોક કરીને પછી એ કમ્પ્લીટ જે આપણે માર્કિંગ કર્યું એની ઉપર મશીન લઈ જઈને આપણે અહીં આગળ સીટના ભાગે પાછું ફેરવી દેવાનું છે. આ રીતે આપણે પછી બહાર કાઢી લેવાનું, વધારાના દોરા કમ્પ્લીટ કરી દેવાના. હવે એ જ રીતે આપણે સામેની સાઈડ પણ જે સીટનો ભાગ હોય ત્યાંથી 1 ઇંચનું માર્કિંગ કરેલું હોય એ આપણે જોડે જોડે મેળવતું રહેવાનું. ના ખબર પડે તો પહેલાં આપણે તમારે ચોકથી નિશાન કરી દેવાનું, પછી એની ઉપર સિલાઈ જવા દેવાની, એટલે તમારી સિલાઈ કમ્પ્લીટ પરફેક્ટ આવી જશે. એ રીતે પછી એની પાછળ જગ્યા છોડીને પછી બીજું મશીન મારી દેવાનું. હવે અહીં આગળ અડધા ઇંચનો આપણે કાપ વારવાનો છે. પહેલાં અડધો ઇંચ વારવાનો, પછી અડધો ઇંચ વાર દેવાનો, એટલે ડબલ, એટલે 1 ઇંચ જેટલું થાય. એટલે અહીં આગળ તમારે પરફેક્ટ કાપ આ રીતે વળી જશે. અહીં આગળ આવે ને ત્યાર પછી આપણે આ રીતે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું. સામેનો સાઈડ કાપ વારીને પછી એની ઉપર જ આ રીતે મશીન મારી દેવાનું. તમને ખ્યાલ ના હોય તો બીજી પા સમજાવી દઉં, જોઈ લો. આ રીતે તમારે ડબલ કરીને વારી દેવાનું છે. પછી આ રીતે તમારે સિલાઈ એ જ પ્રમાણે જવા દેવાની. અહીંયા આગળ કાપ આવ્યો એટલે આપણે અહીંયા આગળ લાવી દેવાનું છે કમ્પ્લીટ મશીન. અને ત્યાર પછી સામેની સાઈડ આ રીતે મશીન બહાર કાઢીને પહેલાં વારી દેવાનું, પછી મશીન એની ઉપર લઈ લેવાનું છે. પછી એની ઉપર આ રીતે અડધા ઇંચનો કાપ વાર્યો, એની પર આ રીતે મશીન કમ્પ્લીટ જવા દેવાનું. આ રીતે પરફેક્ટ કાપ ઓટાઈ જશે. એ જ રીતે આપણે નીચેનો કાપ અડધા ઇંચનો કમ્પ્લીટ આ રીતે વારી દેવાનો છે. અને અહીં આગળ આપણે જેટલા ખૂણા આવે ત્યાં આગળ મશીન આઘું પાછું કરીને લોક જ કરી દેવાનું, એટલે ત્યાંથી સિલાઈ ખુલે નહીં. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. વિડીયો બનાવવામાં બહુ મહેનત થાય છે, થોડી આટલી તમે પણ હેલ્પ કરતા રહો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરતા રહેજો. સીવણ ક્લાસનું કામ શીખતા હોય એની જોડે. આપણે ટોપ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અહીં આગળ આપણે આ રીતે છતું કરીને આ બે ખૂણા પકડીને આ રીતે થોડું ઘસી દેવાનું, એટલે પરફેક્ટ એનું કમ્પ્લીટ બેસી જાય. આ આપણે ગળું પણ બની ગયું, નીચે કાપ પણ ઉઠાઈ ગયા ને એકદમ પરફેક્ટ રીતે ફિટિંગ બી થઈ ગયું. એક નવા વિડીયો સાથે. Thank you for watching.